આરો બોલવાનો છે આકલા ખાતે આંબોલી ગામમાં આયોજિત આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયતમાં દૂર દૂરના ગામડાઓમાંથી પધારેલા સૌ ગામજનો આગેવાનો ખેડૂતો માતાઓ બહેનો યુવા દોસ્તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મીડિયા મિત્રો પોલીસ મિત્રો પત્રકાર મિત્રો બધા સ્વાગત કરું આજુબાજુના બધા વિસ્તારના આમ આદમી પાર્ટીના હોદ્દેદારોનો પણ હું વિશેષ આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ મોટી મહેનત કરી અને માં પહેલી વખત આટલો મોટો જબરજસ્ત કાર્યક્રમ ને સફળ કરી બતાવ્યો છે મિત્રો આજે આપણે અહિયાં એકઠા થયા છીએ ખેડૂત મહાપંચાયતમાં અને ખેડૂતના દીકરા તરીકે ગુજરાતના દીકરા તરીકે ગામડાના યુવાન તરીકે હું તમારો આત્મા જગાડવા માટે અહીંયા ઉભો થયો છું હું આખા ગુજરાતને આ મંચના માધ્યમથી આત્મા જગાડવાની વિનંતી કરવા માટે ઉભો થયો છું ત્યારે માત્ર સાવ ટૂંકી વાતમાં મારે આખા ગુજરાતના લોકોને એક અપીલ કરવી છે ये आजकल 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 करता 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 लगभग तीस वर्ष पूरा था गुजरात में भाजप ने सरकार छे आ, लोको तो ने आत्रीस वर्ष गर्मियाँ लोगों ये खूब प्रेम है तो भाजप ना नेताओं ने भाजप पार्टी ने भाजप ने सरकार ने पर सहे पाछू वाले ने बधा विचारे चाहे आ आत्रीस वर्ष नहीं अंदर तमें सुखी थे या के भाजप

અને એનું નેતૃત્વ ચૈતરભાઈ જેવા યુવાનોએ યુવરાજસિંહ જેવા યુવાનોએ રાજુભાઈ કરપડા જેવા યુવાનોએ પ્રવીણભાઈ રામ જેવા યુવાનોએ યશુદાન જેવા વ્યક્તિઓએ બીડું ઉપાડ્યું છે કે જે થવું એ થઈ જાય પણ ગુજરાત ની અંદર નેતૃત્વ પરિવર્તન કરવું છે સત્તા પરિવર્તન કરી અને જનતાને લાભ અપાવવો છે મિત્રો આ ખેડૂત માધ્યમથી આપણે વાત કરીએ આજ આખા ગુજરાત ની અંદર ખેડૂતો દુખી છે હજારો મુદ્દાઓથી ખેડૂતોનું જીવન ઘેરાયેલું છે એક મુદ્દાની સમસ્યા હોત તો કદાચ ચલાવી લેતા આપણે કે કઈ વાંધો નહીં નવ્વાણું વસ્તુ બરાબર છે ખાલી એક મુદ્દાની તકલીફ છે તો ચાલશે સામાન્યમાં સામાન્ય વાત માટે ખેડૂતો એ સરકાર પાસે આજીજીઓ કરવી પડે છે માવઠું આવ્યું અતિવૃષ્ટિ થઈ પેલા અને એના પછી પાછું માવઠું આવ્યું કમોસમી વરસાદ આવ્યો આખા એ ગુજરાત નો અલગ અલગ પાક વાવતા ખેડૂતોના નુકસાન ગયું કોઈને કપાસમાં કોઈને મગફળીમાં કોઈને તલમાં નુકસાન ગયું કોઈને કઈક કોઈને કઈક હજારો એકર જમીન ની અંદર ઉભો પાક ખરાબ થઈ ગયો ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળીઓ નાટક ભાજપના અનેક નેતાઓ ખેતરે ખેતરે જઈને ફોટા પડાવ્યા કેટલાક લોકોને તો વાસ આવવા લાગે એમાંથી દોસ્તો ફોટા પડાવી આવ્યા છે પણ આજ ખેડૂતના ખિસ્સામાં આજ કાણી કોડી પણ સરકારે નાખી નથી આ દરેક પરિસ્થિતિની વચ્ચે ગુજરાતની જનતા એક નવું નેતૃત્વ જમખે છે એક નવી પાર્ટી નવો વિકલ્પ જમખે છે દોસ્તો ત્યારે હું તમને બધાને એક વિનંતી કરવા આવ્યો છું અમે એક બહુ મોટું બીડું ઉપાડ્યું છે વર્ષ થઈ ગયા તમે કોંગ્રેસને પણ થોડી વખત તક આપી વિપક્ષમાં કામ કરવાની ભાજપને સત્તામાં કામ કરવાની તક આપી સત્તામાં રહીને ભાજપે જનતાનું કામ ન કર્યું વિપક્ષમાં રહીને કોંગ્રેસે વિરોધ ન કર્યો આવી રીતે વર્ષોથી ચાલતું હતું કોંગ્રેસ ની ચુંગાલ માંથી છોડાવીને રહેવાનું છે દોસ્તો અને એટલા માટે આ યુવાનો તમારી પાસે એક ઉમીદ લઈને આવ્યા છે એક આશા લઈને આવ્યા છે કે અમારી ચિંતા કરો ન કરો આમ આદમી પાર્ટીની ચિંતા કરો ન કરો

બે ચાર વખત ભાજપના માણસો કેમિકલ વાળો રાજનીતિમાં આવો આગેવાન બન્યો એના કારણે જયારે હોય ત્યારે અનેક જગ્યાએ મારે કોઈ દુઃખદ પ્રસંગમાં હાજરી આપવાની થતી હોય છે અને એમાં અનેક વખત એવું જાણવા મળે છે કે દારૂ દૂષણના કારણે પરિવાર બરબાદ થઈ ગયો

જેમાં દીકરીઓ બહેનો નાની ઉંમરમાં વિધવા બની છે એમના બાળ બચ્ચાનો આશરો છીનવાઈ ગયો સરકારના પેટનું પાણી નથી હલતું કેમ કે સરકારને તો પૈસા મળે છે પણ જનતાને શું મળે છે છતાંય જનતા શા માટે ભાજપ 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 કર્યા કરે છે દોસ્તો આજ અમે આમ આદમી પાર્ટીના માધ્યમથી તમને વિનંતી કરીએ છીએ કે બાળ બચ્ચાને બચાવવા માટે થઈને પણ તમારો હાથમાં જગાડવો પડશે ગુજરાતની અંદર બેફામ ડ્રગ્સ વેચાય છે અને ડ્રગ્સની વિરુદ્ધમાં દારૂની ની વિરુદ્ધમાં ધારાસભ્ય જીતનેશભાઈ મેવાણીએ અવાજ ઉઠાવ્યો તો પોલીસ ભાજપ અને બુટલેગર ત્રણેય એની સામે એના વિરુદ્ધમાં પડ્યા તમે વિચાર કરો કે ડ્રગ્સનો વિરોધ કરનારાનો વિરોધ કરે છે અને જીગ્નેશભાઈ એમ કીધું કે પટ્ટા ઉતારી લઈશ એ નિવેદનને હર્ષ સંઘવી ભાજપના નેતાઓ તોડી મરોડી ખોટી રીતે રજૂ કરી અને જાણે જિગ્નેશભાઈ બહુ મોટું પાપ કર્યું હોય ખોટું બોલ્યા હોય એવી રીતે એને બદનામ કરવાની કોશિશ કરે પણ મારે ગુજરાતના માણસો નહીં કેવું છે ભાજપના માણસોને છે અને સરકારી નોકરી કરતા વિનંતી કરવી છે કે સંવિધાનથી સંવિધાનના કારણે મહેનત કરીને મળેલો પટ્ટો કમરે પહેરવા એ છે ગળામાં પહેરવા નહીં જે લોકો ટોમીની જેમ ગળામાં પટ્ટો પહેરી લેશે એનો પટ્ટો તો કાઢવો જ પડે એમ છે

અમે આપશું તમને પ્રમોશન બે હજાર સત્યાવીસમાં સીધું સાબરમતીમાં અમને બધી ખબર પડે છે એક જ જાત કે સય કરીને સાબરમતીમાં પ્રમોશન આ તો એક કોટડી અલગ બનાવવાની છે પ્રમોશનની ટોમી કોટડી જેને જેને પટ્ટા ગળામાં પહેર્યા છે એ બધાને પ્રમોશન આપવામાં આવશે જેણે કમરે પટ્ટા પહેર્યા છે એને સેલ્યુટ કરવામાં આવશે આમ આદમી પાર્ટીની સરકાર દ્વારા દોસ્તો ગુજરાતની અંદર તમામ સરકારી વ્યક્તિઓમાં ત્રણ વકલ છે ત્રણ કેટેગરીના અધિકારીઓ આખા ગુજરાતની અંદર શાસન કરે છે એક કે જેને સરકારી નોકરી સંવિધાન બધું જ નેવે મૂકી અને ભાજપની ગુલામી સ્વીકારી લીધી છે કે અમે આ ભાજપના નેતાઓના ગુલામ છીએ જેટલું કે એટલું જ કરવાનું છે એક એવી કેટેગરીના માણસો છે જે 100 100% ગુલામ બની ગયા છે ભાજપના બીજા એવી કેટેગરીના માણસ છે કે જેને પૈસા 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 બીજી કોઈ વાત નહીં લાવો પૈસા લાવો પૈસા લાવો પૈસા અને ત્રીજી કેટેગરી છે ઈમાનદાર અધિકારીઓ કર્મચારી નો જેટલી બદલી થાય બાકી પૈસા પણ નહીં ભાજપ ની ગુલામી નહીં હું જે સંવિધાન કર્મચારીઓ મારી વાત સાચી છે છે કે ખોટી દોસ્તો આ ત્રણ કેટેગરી ના અધિકારીઓ ગુજરાત ની અંદર છે અને એના કારણે હાલત શું બની છે આપણા સૌની એક સામાન્ય માં સામાન્ય કામ માટે આપણે સરકારી માણસો ને ભાઈ સાહેબ બાપા આજી સાહેબ પ્લીઝ

આપણા મત વિસ્તારની અંદર ગુંડાઓ આપણા વિસ્તારની અંદર બુટલેગરો બેફામ બને એકલા ફરિયાદ કરવા જઈ નથી શકતા મારી વાત સાચી છે કે ખોટી દોસ્તો પોલીસ સ્ટેશનમાં એકલા ના જઈ શકે એટલો ડર જો પોલીસ સ્ટેશન થી જ લાગે તો બીજે તો ક્યાં ન્યાય માટે સલામતી માટે સુરક્ષા માટે બીજે ક્યાં જવાનું પોલીસ સ્ટેશન તો એવું હોવું જોઈએ કે ગરીબમાં ગરીબ માણસ નાનામાં નાનો માણસ છાતી કાઢીને ચડી શકે કે આ મારું છે એવા અધિકારથી જઈ શકવો જોઈએ

પણ આ ગુજરાતની હાલતની ચિંતા આપણે બધાએ ભેગા મળીને કરવી પડશે કે આવું ન હોવું જોઈએ આની અંદર કઈક બદલાવ આવવો જોઈએ બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીની આખી ટીમ તૈયાર થઈ છે મિત્રો એને તમારા આશીર્વાદની જરૂર છે આ નવું નેતૃત્વ આવ્યું છે જે લોકો માટે લડે છે અવાજ ઉઠાવે છે બોલે છે જેલમાં જવાથી ડરતા નથી દોસ્તો અને ગુજરાતમાં નેતાઓની માત્ર બે વકલ છે જેમ અધિકારીઓની ત્રણ વકલ છે ભાજપના ગુલામ પૈસાના ગુલામ અને જનતાના સેવક આ ત્રણ કેટેગરીના અધિકારી છે અને નેતાઓ પણ બે કેટેગરીના છે જેલમાં જવું ન પડે એટલે ભાજપમાં જનારા અને ભાજપમાં ન જાવું હોય એટલે જેલમાં જનારા બે કેટેગરીના નેતાઓ ગુજરાતમાં છે જેને જેને જેલની બીક છે એ બધા ભાજપમાં છે અને જેને ભાજપની કે ભાજપના પિતાશ્રીની કે જેલની બીક નથી ને આ સ્ટેજ ઉપર બેઠા છે દોસ્તો માત્ર ગુજરાત માં ભારત દેશમાં નહીં આખી દુનિયામાં ભાજપ ની આવે ને તો અહીંયા બેઠા છે અમારી તાકાત સામાન્ય જનતા અમારી નિષ્ઠાના કારણે છે અમારી તાકાત છેવાડાના માણસોને માટે કંઈક કરી બતાવવાના જનૂનની તાકાત અમારી અંદર છે એ તાકાત ભાજપ તોડી નહી શકે મિત્રો તમને વિનંતી કરવા આવ્યો છું વિસાવદર ની જનતા એ ગલીયે ચાલતા ચાલતા આટા મારતા હતા ગૃહમંત્રી પોતે ત્યાં દસ દસ લોકોની જંગી જાહેર સભા લેતા હતા વન મંત્રી પાણી મંત્રી વાહન વ્યવહાર મંત્રી કૃષિ મંત્રી

પણ વિસાવદરના ખેડૂતોનો આત્મા જાગ્યો ને એને નક્કી કર્યું કે જેટલા હોય એટલા આવી જાવ આ વખતે બધાને એક હારે પાડી દેવાનું અરે મુખ્યમંત્રી પ્રદેશ પ્રમુખ કેન્દ્રીય મંત્રી કેબિનેટ મંત્રી સંત્રી તંત્રી જંત્રી બધું આવી ગયા પછી વિસાવદરના ખેડૂતો એ 17000 મતથી મને આશીર્વાદ આપી અને વિધાનસભામાં ખેડૂતોનું નેતૃત્વ કરવા મોકલ્યો દોસ્તો અને જનતાનો આત્મા જાગે ત્યારે એનું પરિણામ કેવું આવે માહોલ આખા ગુજરાતમાં છે એનું કારણ શું કે જનતાનો આત્મા જાગી ગયો છે જનતાની અંદરથી હવે અવાજ આવવા લાગ્યો છે કે હવે બદલાવ નક્કી છે હવે પરિવર્તન નક્કી છે હવે આ ભાજપનું આવી બન્યું છે

આવા અનેક પ્રશ્નોના કારણે ગુજરાતના યુવાનો રાજનીતિથી દૂર રહેશે હું મિત્રો તમને મારી વાત કરું કે સૌરાષ્ટ્રના સામાન્ય નાણાં એવા ગામડાના ખેડૂત પરિવારમાં હું જન્મું કોઈ જાતની કોઈ અમારી કોઈ રાજકીય રીતે કંઈ આવડત નહીં ખબર નહીં પરિવારમાં શું ખાનદાનમાં કોઈ ગ્રામ પંચાયતનો સભ્ય નહીં મારા મમ્મી ને બધા ખેતી મજૂરી કરી ખાતા હતા પણ ધીમે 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 એવું લાગ્યું કે આપણે આગળ આવવા માટે થઈ કંઈક અવાજ ઉઠાવવો પડશે કંઈક કરવું પડશે ત્યારે દોસ્તો હું પોલીસ કોન્સ્ટેબલ ની નોકરી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયો મારી પાસે ત્યારેય પૈસા ન હતા અને આજેય પૈસા નથી તે દિવસે કોઈ મોટું રાજકીય પીઠબળ ન આજે તો હજારો કરોડો લોકોના આશીર્વાદનું પીઠબળ અમારી સાથે જોડાયેલું છે મિત્રો હું માત્ર છત્રીસ વર્ષનો વ્યક્તિ છું

વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર ઉપર એફઆઈઆર એફઆઈઆર ઉપર એફઆઈઆર એફઆઈઆર ઉપર એફઆઈઆર થવા લાગુ તમારું બાઇક ચોરાઈ જઈને પોલીસ સ્ટેશન એફઆઈઆર લખાવા જાવ તો લખાતી નથી ના પાડી દેશે મારી વાત સાચી છે કે ખોટી માં દારૂ વેચાતો હોય ફરિયાદ લખાવા જાવ તો તમને બેસાડી દે એવાટલી ના કેસમાં વ્યાજ માફિયા વિરુદ્ધ લખાવા જાવ તો નહીં લખે એક્સિડન્ટ થાય તો ફરિયાદ નહીં લખે તમારી જમીન કોક પચાવી પાડે જમીન લખાવી લે ખોટી રીતે એફઆઈઆર નહી લખે પણ ભાજપના વિરુદ્ધમાં ચાર શબ્દો બોલે અથવા ભાજપના ખોટા કુ કરવોને કોઈ ખોલે તો ધડા ધડ એફઆઈઆર ધડા ધડ એફઆઈઆર ધડા ધડ એફઆઈઆર દોસ્તો જગદીશભાઈ મહેતા જેવા પત્રકારોએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું જિગ્નેશભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું ચૈતરભાઈએ જનતાને જાગૃત કરવાનું કામ કર્યું

ભારત દેશ નો ઇતિહાસ છે દોસ્તો આજ ભાજપ ના નેતાઓ ને કહેવાનું છે કે તમે એમ માનતા હોય કે બે પાંચ ગળામાં પટ્ટા પહેરેલા ટોમી આગળ કરીને અમારા ઉપર એફઆઈઆર કરાવી અને તમે ગુજરાત ની અંદર ક્રાંતિ આવતી રોકી શકશો તો એવું કઈ થવાનું નથી ટોમી અને પટ્ટો જેના હાથમાં શરૂઆત વિસાવદર થી થઈ છે દોસ્તો ગુજરાત જ્યારે મહારાષ્ટ્રથી અલગ પડ્યું અને ત્રીસ વર્ષ સળંગ કોંગ્રેસ ની સરકાર આવી એ કોંગ્રેસ ની અહંકાર આવ્યો અભિમાન આવ્યું ખેડૂતો કામ વિસાવદર ને જનતા એ કર્યું હતું આજ ફરીથી ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે ગાંધીનગરમાં રાવણને અહંકાર આવી ગયું છે અને વળી વિસાવદર થી પાછો એક અવાજ આવ્યો છે કે હવે આને કાઢવાના છે એટલે જયારે જ્યારે વિસાવદર થી ક્રાંતિ ની શરૂઆત થાય ત્યારે સમજી લેવાનું કે ગાંધીનગર માં બેઠેલા ને ટાટા ગુજરાત ની જનતા તૈયાર થાય પોતાનો આત્મા જગાડે પોતાની પૂછે કે આપણે આવી વ્યવસ્થામાં શા માટે રહીએ છીએ જનતા તો સરકાર પાસે માગી માગી શું માગે છે મારી દ્રષ્ટિએ માત્ર ચાર વસ્તુ આપણે જનતા સરકાર પાસે આશા રાખીએ છીએ પાંચમી વસ્તુ મળે ન મળે ન મળે તો પણ ટેન્શન નથી મળે તો સારું ચાર વસ્તુ ખાલી ગુજરાતની સરકાર પાસે કરોડો લોકો આશા રાખે છે એક કે મારા ઘરે જે બાળક જન્મે એને કઈક સરકાર ચાર ચોપડી સારી ભણાવે તો ભણેલો ભણેલો છોકરો કઈક પગ પર થશે વાત સાચી છે કે ખોટી દરેક માણસ સરકાર પાસે એવું આશા રાખે છે કે બીજું કઈ હાલો ન હાલો પણ ચાર ચોપડી સારું શિક્ષણ મારા છોકરાને આપો તો એનો ભાવ તરી જાય એની જિંદગી સુધરી જાય પણ શું હાલત છે શાળાની શું હાલત છે શાળાની શું શું હાલત છે શિક્ષકોની હાલત છે અત્યારે સરકારી શિક્ષણ વ્યવસ્થાની અત્યારે આત્મહત્યા કરવા લાગ્યા છે તો સરકાર આપણા બાળકોને શિક્ષણ નથી આપી શકતી જનતા બીજી આશા એવી રાખે છે કે કઈ વાંધો ને શિક્ષણ હાલ્યું ના આલ્યું પણ મારા ઘરમાં કોઈ બીમાર પડે તો જરાક મને કઈક સારી દવા સારવાર કરાવો તો મારા પરિવારના સભ્યો જીવ બચી જાય પણ એની અંદર એ કે માં કાર્ડ લાવો બાપુજી કાર્ડ લાવો ફુવાજી કાર્ડ લાવો ભાઈજી કાર્ડ લાવો સાસુજી નું કાર્ડ લાવો બધાનું લાવો પણ તમારો ટાંટિયો રિપેર નહીં થાય કારણ કાર્ડ થઈ ગયું છે દોસ્તો છોકરાને ભણવાની વ્યવસ્થા નહીં બીમાર પડે તો સારવારની વ્યવસ્થા નહીં જનતા એમ આશા રાખે કે કંઈ નહીં ચલો છોડો એક ખારો રોડ બનાવી દો તો રોડ નહીં ઠેકાણા નહીં અંગ્રેજો અને મુઘલોએ જે બાંધકામ કર્યું ને એની કાંકરી ખરી નથી આ નવી નવા ભાજપના મુઘલ આવ્યા છે એના બનાવેલા રોડ ત્રણ મહિનામાં તૂટી જાય છે અકબરના જમાનામાં જે કાંઈ બન્યું બીરબલે જે બનાવ્યું જહાંગીરે બનાવ્યું અંગ્રેજોએ બનાવ્યું રાજા મહારાજાએ જે બનાવ્યું એ બધું હડીખમ ઊભું છે આ ગાંધીનગરમાં બેઠેલા ચોર ચપાટા હોય જે બનાવ્યો એ દોઢ મહિનામાં તૂટી જાય છે દોસ્તો તો અંગ્રેજો સારા કે ભાજપવાળા સારા દોસ્તો બસો વર્ષ પહેલા જે રેલવે બન્યા જે નાળા અલગ અલગ અનેક રેલવે સ્ટેશનો જૂના જમાનામાં રાજા મહારાજાના ટાઈમમાં બન્યા એને તો કઈ થયું નથી અને ભાજપ વાળાનો રોડ અહીંથી બનવાનું ચાલુ થાય ને ત્યાં પહોંચે તો પાછળથી પૂરો થઈ જાય દોસ્તો શિક્ષણ માગો તો શિક્ષણ નથી આરોગ્ય માગો તો આરોગ્ય નથી રોડ માંગો તો રોડ નથી છેલ્લે કંટાળીને જનતા એમ કે કંઈ આપો ના આપો થોડીક ટકા સલામતી તો આપો થોડીક સુરક્ષા તો આપો આ ગુંડાઓ મારી જાય છે માફિયાઓ વ્યાજ માફિયાઓ મારી જાય છે જમીન માફિયા જમીન પચાવી જાય છે લુખા તતુ હપ્તા લઈ જાય છે કોક તોડ કરી જાય છે સાયબર ફ્રોડ થઈ બેંકમાંથી પૈસા ઉપડી જાય છે એપીએમસી માં માલ વેચવા જઈએ તો કડદો કરી જાય છે થોડીક સલામતી તો આપો તો આપણી તો સલામતી નથી દોસ્તો પોલીસ સ્ટેશન ની હાલત મેં તમને કીધી જનતા ચાર વસ્તુ માંગે છે ચાર માંથી એક પણ વસ્તુ આપી શકવાની તાકાત ભાજપ પાર્ટીની નથી દોસ્તો પાંચમું તો માગવાનું ક્યાં કઈ વધ્યું છે તો મારી તમને બધાય ને વિનંતી છે કે હાથ જોડીને હું વારંવાર કહું છું ગોપાલ ઇટાલિયાની કે ચૈતર વસાવાની કે ઈશુદાનની ચિંતા ન કરતા આમ આદમી પાર્ટીની ન કરતા તમારા પોતાના પરિવારની બાલ બચ્ચાની બાલ મિલકતની ચિંતા કરતા હો તો એક વાર હૃદય ઉપર હાથ મૂકીને તમારા આત્માને પૂછજો કે ગાંધીનગરમાં બધું બરાબર ચાલે છે કે ખરાબ ચાલે છે તમારા જાતને પૂછજો તમારા આત્માને પૂછજો અને તમારું મન એમ કે કે ઘણું ખોટું ચાલે છે આ નહીં ચલાવવું જોઈએ તો અમે લડવા તૈયાર છીએ બસ તમારા ટેકાની જરૂર છે ખાલી તમે એમ કહી દો કે અમે બેઠા છીએ થોડી અહીંથી કૂટી લઈએ એમ છીએ અમે દોસ્તો आप सब आटे विशाल संख्या में अब पधार शांतिपूर्वक आ सभा सांबले। ये बदल आप सब हृदय पूर्वक खूब खूब आभार भारत माता की जय जवान खूब खूब आभार